હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આપણે 10 ઓગસ્ટનો એક ફર્સ્ટ ક્લાસ વીડિયો બનાવ્યો હતો. કલ્યાણ જવેલર્સ સારામાં સારી કંપની છે અને 10 ઓગસ્ટના રોજ તે 180 રૂપિયા એનો ભાવ હતો અને એ એક જ દિવસમાં 20 વધી અને 200 રૂપિયા બંધ રહેલો હતો. મિત્રો, શુક્રવારે 6 ઓક્ટોબર એ 234 રૂપિયા ભાવ હતો અને 10% વધી અને 258 ઉપર બંધ રહ્યો છે. કંપની સુપર કંપની છે અને આવનારો સમય દિવાળીના તહેવારોનો સમય આવે છે. કલ્યાણ જ્વેલર્સમાં ધૂમ ખરીદી થશે. સિટીઓમાં લોકો ખૂબ ઘરેણાં ખરીદે છે. ટાઇટન અને કલ્યાણ જ્વેલર્સના શોરૂમ છે એ મોટાભાગની સિટીઓમાં એમના શોરૂમ બનેલા છે અને કંપની સારામાં સારું કામ કરી રહી છે. હવે કંપની કેવી રીતે કામ કરે છે અને કંપની કેમ સારી છે એના વિશે આપણે એના ફંડામેન્ટ એકે એક ચેક કરવા છે. કંપનીએ એક વીકમાં 13%, એક મહિનામાં 7%, 3 મહિનામાં 67% અને એક વર્ષમાં 60% રિટર્ન આપ્યું છે. કંપનીનો આઈપીઓ એક વર્ષ પહેલાં આવેલો હતો અને ખાસ તો મેં એ વિડીયોમાં તમને સ્પષ્ટતા કરી હતી કે 10 ઓગસ્ટના વિડીયોમાં કે આ વિડીયોમાં આપણને કેમ આ વીડિયો આ શેરની કેમ ગમે છે અને આ શેરમાં ક્યાં શા માટે રોકાણ કરવું જોઈએ. તમને સ્પષ્ટ કહી દઉં એક વાત કે ટાઇટન જ્યારે રાકેશ ઝુનઝુનવાલાએ શેર લીધો મોટી ક્વોન્ટિટીમાં ત્યારે એનો 100 રૂપિયા ભાવ હતો, ફક્ત 5 ને 100 રૂપિયા. તારી કંપની નાની હતી. એના પછી તો કંપનીએ કેટલી વખત બોનસ આપ્યું, કંપનીએ પોતાના શેર સ્પ્લિટ કર્યા. આજે એનો કિંમત શેરની ફેસ વેલ્યુ 1 રૂપિયો છે, જ્યારે ટાઇટનની ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. તમે એની સરખામણી કરવા જો તો ટાઇટનનો કલ્યાણ જ્વેલર્સનો જે બજાર 250 રૂપિયા ભાવ છે, આજે જો કંપની એને સ્પ્લિટ કરે તો એ કંપનીનો 25 રૂપિયા ભાવ થઈ ગયો. હવે એનો 25 રૂપિયા ભાવ છે, સામે કલ્યાણ જ્વેલર્સનો ટાઇટનનો 3309 રૂપિયા ભાવ છે, ફેસ વેલ્યુ 1 રૂપિયો.
અને આ એ ટાઈટન બનવાની છે. સમય જવા દો. 10 વર્ષ, 20 વર્ષ જો તમારા પોર્ટફોલિયોમાં તમારે શેર રાખવો છે તો કંપની સ્પીડ કરશે, બોનસ આપશે અને કંઈ ઘણો કંપનીનો ભાવ છે એની એ તાકાત દેખાડે છે. કંપની જાહેરાત અને એના પ્રમોટરની તાકાત તમારે જોવી હોય તો તમે એક વસ્તુ જોઈ શકો છો કે એના એમ્બેસેડર કોણ છે. એમણે જે મોટામાં મોટી હસ્તી હતી અમિતાભ બચ્ચને કલ્યાણ જ્વેલર્સના એમ્બેસેડર રાખ્યા. કંપની આગેકૂચ કરી રહી છે. હવે આપણે જે પ્રમોટરનું હોલ્ડિંગ હતું અને ક્યારે પ્રમોટરે શેર ભાઈ ક્યારે પબ્લિકે શેર વેચી દીધા એના માટે એક વીડિયો બનાવ્યો. તમારે એ વીડિયો પણ જોવો હોય તો તમે જોઈ શકો કે સારી કંપનીના શેરો થોડા નફાથી કેમ વેચી મારો અને આ કંપનીમાં લોકોએ કેટલા શેર વેચી માર્યા એની હું તમને વાત કરું કે કલ્યાણ જ્વેલર્સમાં જૂન 22માં પબ્લિકનું હોલ્ડિંગ 34.73% હતું. પછી સપ્ટેમ્બર 22માં 34.14% હતું અને ડિસેમ્બર 22માં લોકોએ ડિસેમ્બર 22માં કંપનીનો ભાવ કેટલો હતો? 110ની 120 રૂપિયા. 110 અને 120 રૂપિયામાં મોટા ભાગના 34% જે હોલ્ડિંગ હતું એ 7.84% રહ્યું. મોટા ભાગના શેર વેચી માર્યા પબ્લિક. અને એ શેર કોણે લીધા? શેર જે એફઆઈસીનું હોલ્ડિંગ જૂન 22માં 2% હતું તે ડિસેમ્બર 22માં 28.72%. વિદેશી લોકોને ખ્યાલ આવી ગયો, એમણે રિસર્ચ કર્યું, કંપનીના ફંડામેન્ટ ચેક કર્યા અને 28% રોકાણ કરી દીધું. મિત્રો, હવે તમે જુઓ કે જૂન 22માં અને સપ્ટેમ્બર 22માં એ 100 મહિનામાં કંપનીનો ભાવ 90થી 100 આસપાસ રહેલો છે અને ડિસેમ્બરના ક્વાર્ટરમાં કંપનીનો ભાવ 110થી 120 રહ્યો છે. એમાં મોટા ભાગના શેર વેચાઈ ગયા. સારા શેરો સસ્તામાં વેચી દેવા, થોડા નફે વેચી દેવા, આ માનસિકતામાંથી આપણે બહાર નીકળવું છે. તમારા પોર્ટફોલિયોમાં જો સારી કંપની આવી ગઈ હોય તો એને છોડશો ન, ધીરજ રાખો.
મિત્રો, પછી તમારે બીજી એક વાત છે કે ટાઇટનનો જે ટાઇટન કંપનીનો ફેસ વેલ્યુ 1 રૂપિયો છે, પણ એનો પીએ કેટલો મોંઘો છે? 91. જ્યારે એની સરખામણીમાં કલ્યાણ જ્વેલર્સ ફેસ વેલ્યુ 10 રૂપિયા છે અને પીએ 60-62 રૂપિયા ચાલે. મિત્રો, હવે આપણે તમે પ્રમોટરની હોલ્ડિંગનું તમે મસ્ત તમારા ડીઆઈ, એફઆઈસી અને પબ્લિક ક્યારે શું શું કર્યું છે એ હું તમને વિગતવાર સમજાવું કે પ્રમોટર 60.54% શરૂઆતથી છે, એટલે કે કંપનીનું શેર કેપિટલ 1030 કરોડ છે. એની ફેસ વેલ્યુ 10 રૂપિયા છે કે 103 કરોડ શેર બહાર પાડ્યા છે, એટલે 62 કરોડ શેર પ્રમોટર પાસે છે. હવે એફઆઈસી પાસે અત્યારે 27 કરોડ એફઆઈસી લઈને બેસી ગઈ છે. એને સારો નફો આવશે તો વેચશે. ડીઆઈ પાસે આપણા જે આપણા મ્યુચ્યુઅલ ફંડો છે એમના પાસે એમનું હોલ્ડિંગ છે 5%, એમના પાસેથી 5 કરોડ શેર. હવે પબ્લિકનું હોલ્ડિંગ વધ્યું છે જૂન 23માં 7.2%, એટલે એમના પાસે 7 કરોડ છે. મિત્રો, અને જૂન 22માં શું પોઝિશન હતી? જૂન 22માં પ્રમોટર પાસે તો એટલા ને એટલા શેર હતા, એફઆઈસી પાસે 2 કરોડ શેર હતા, ડીઆઈ પાસે 1.5 કરોડ 2 કરોડ હતા અને પબ્લિક પાસે 34-37 કરોડ શેર હતા. એ 17 કરોડમાંથી ઘટીને ફક્ત 7 કરોડ શેર પબ્લિક પાસે રહ્યા છે. મિત્રો, આ રીતે કંપની પસંદ કરો, પોર્ટફોલિયોમાં સમાવેશ કરો અને એને લાંબા સમય ટકાવી રાખો. મારે એક બીજી વાત કરવી છે કે સેબીના કડક નિયમો છે, એટલે વિડીયોમાં આપણે સ્પષ્ટ બોલી શકતા નથી.